Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમની તપાસ દરમિયાન શહેરા ખાતેથી સરકારી ચોખા અને ઘઉંનો અનઅધિકૃત જથ્થો મળી આવ્યો. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમની તપાસ દરમિયાન સરકારી ચોખા અને ઘઉંનો અનઅધિકૃત જથ્થો મળી આવ્યો. સરકારી ચોપન કટ્ટા ચોખા અને આઠ કટ્ટા ઘઉં મળી આવતા અનાજની દુકાનને સીઝ કરાઈ છે. સરકારી અનાજનો મોટો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા અધિકારી એચ ડી મકવાણાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ખાનગી અનાજની દુકાનમાંથી મળી આવેલ સરકારી ઘઉં અને ચોખાનો જથ્થો કોઈ સસ્તા અનાજની દુકાનનો હોવાથી તે દિશામાં તપાસ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા હાથ ધરવામાં આવી છે.
અ, આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન અ, એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે અ, જે અ, શહેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી છવ્વીસો ને અઢાર કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે એક લાખ બે હજાર એકસો ને બે રૂપિયા. તેમજ ચારસો ને પંચોતેર કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ અ, કુલ મળીને એક લાખ ચૌદ હજાર નવસો ને સત્યાવીસ રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અ, ત્યારબાદ અ, સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃત્તિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.